એક ઓનર ટીચર કાર. આ મિત્રો એક ઓનર શિક્ષકની ગાડી છે. આ અલ્ટો ગાડી વેચવાની છે, જે મિત્રો ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને એકદમ સાચવેલી છે. સાવ ઓછી ચાલેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં પેટ્રોલ પ્લસ સીએનજી વાળી ગાડી છે. ગાડી વિશે પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ. પહેલાં મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો સીએનજી, આ અલ્ટો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે અને સીએનજી સિક્વન્સી કીટ છે. ગાડી મિત્રો જીજે છત્રીસના પાર્સિંગમાં જોવા મળી જવાની છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત ને ફક્ત મિત્રો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. એ એકદમ મિત્રો સાચવેલી શિક્ષકની ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. અલ્ટો ગાડીનું એન્જિન પાવરફુલ છે, ઓરિજિનલ કંપની જેવું એસી છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, રિવર્સ કેમેરા સિસ્ટમ ગાડીમાં લગાવેલી છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ તમને ચાલુ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. ગાડીની અંદર વીમો ચાલુ છે, એલઈડી ટીવી છે, ટાયર નવા છે અને સીટ કવર બધા નવા છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, રિમોટ ચાવી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનની અંદર આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંની પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર શિક્ષકની ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને અલ્ટો ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે લાખ ને એકતાલીસ હજાર રૂપિયાની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સત્તરનું model, first owner, petrol plus C N G sequency કીટવાળી ગાડી ફક્ત અને ફક્ત બે લાખ ને એકતાલીસ હજારની અંદર આ અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને સતનામ ઓટો ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી શકો છો અને ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.